સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, સિલિકોન શેમાંથી પ્રચુર માત્રામાં મળી આવે છે? એ કોલસો, બી રેતી, સી મીઠું, ડી ચૂનાના પથ્થર. પ્રશ્નનો સાચો જવાબ છે બી રેતી. પ્રશ્ન બે, રેડિયો એક્ટિવિટીનો પ્રમાણિત એકમ કયો છે? A dyne, B ohm, C curie, D newton. પ્રશ્નનો સાચો જવાબ છે સી ક્યુરી. પ્રશ્ન ત્રણ, પરમાણુ રિએક્ટરમાં હેવી વોટરનું કાર્ય શું છે? એ પરમાણુ પ્રતિક્રિયા વધારવાનું, બી રિએક્ટરને ઠંડુ કરવાનું, સી ન્યૂટનની ગતિને વધારવાનું, ડી ન્યૂટનની ગતિને ઘટાડવાનું. પ્રશ્નનો સાચો જવાબ છે બી ન્યૂટનની ગતિને ઘટાડવાનું. પ્રશ્ન ચાર, શીતળાની રસીની શોધ કોણે કરી? A Thomas Alva Edison, B Edward Jenner, C Varahamihira, D Einstein. પ્રશ્નનો સાચો જવાબ છે બી એડવર્ડ જેનર. પ્રશ્ન પાંચ, તટસ્થ પરમાણુના કયા બે કણોની સંખ્યા સરખી છે? એ ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન, બી ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન, સી પ્રોટોન અને ન્યુટ્રોન, ડી ઇલેક્ટ્રોન અને પ્રોટોન. પ્રશ્નનો સાચો જવાબ છે બી ઇલેક્ટ્રોન અને પ્રોટોન. પ્રશ્ન છ, રક્તવાહિનીઓ કેટલા પ્રકારની હોય છે? એ છ, બી ત્રણ, સી બે, ડી એક. પ્રશ્નનો સાચો જવાબ છે સી બે. પ્રશ્ન સાત, બ્રહ્માંડનો એક દિવસ કેટલો લાંબો માનવામાં આવે છે? એ ચારસો બત્રીસ વર્ષ, બી ચારસો બત્રીસ હજાર વર્ષ, સી ચારસો બત્રીસ લાખ વર્ષ, ડી ચારસો બત્રીસ કરોડ વર્ષ. પ્રશ્નનો સાચો જવાબ છે એ ચારસો બત્રીસ વર્ષ. પ્રશ્ન આઠ, રોકેટ ન્યૂટનની ગતિના કયા નિયમના સિદ્ધાંત પર કામ કરે છે? એ પ્રથમ, બી દ્વિતીય, સી તૃતીય, ડી ગુરુત્વાકર્ષણ. પ્રશ્નનો સાચો જવાબ છે સી તૃતીય. પ્રશ્ન નવ, વિશ્વની સૌપ્રથમ મહિલા અવકાશયાત્રી કોણ છે? A Kathy Sullivan, B Valentina, C Cheryl Resnick, D Kalpana Chawla.
પ્રશ્નનો સાચો જવાબ છે બી વેલેન્ટિના. પ્રશ્ન દસ. પ્રથમ ભારતીય ઉપગ્રહનું નામ જણાવો. A Rohini, B Aryabhata, C Apple, D Bhaskar એક. પ્રશ્નનો સાચો જવાબ છે બી આર્યભટ્ટ. તમારા માટે પ્રશ્ન, કાચ શું છે? એ સંયોજન, બી તત્વ, સી મિશ્રણ, ડી આપેલ તમામ. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.